નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના ખંડેરાવ માર્કેટમાં અસામાજિક તત્વોનો ત્રાસ યથાવત જોવા મળી રહ્યો છે, જે અંતર્ગત દારૂની મહેફિલ માણી રહેલા બે વ્યક્તિઓને વેપારીએ વિરોધ કરતા ઝપાઝપી અને લૂંટ ચલાવવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો. વડોદરા શહેરના ખંડેરાવ માર્કેટમાં અસામાજિક તત્વોનો ત્રાસ યથાવત જોવા મળી રહ્યો છે, જે અંતર્ગત દારૂની મહેફિલ માણી રહેલા બે વ્યક્તિઓનો વેપારીએ વિરોધ કરતા ઝપાઝપી અને લૂંટ ચલાવવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો. વેપારી પર હુમલો કરી લૂંટ ચલાવવાનો પ્રયાસ કર્યો હતો, જેને લઈને ખંડેરાવ માર્કેટમાં અસામાજિક તત્વોનો ત્રાસ વધતા વેપારીઓમાં ભયનો માહોલ સર્જાયો છે. દારૂ પીને ધતિંગ કરનારા વેપારીને માર મારનાર માથાભારે સુનિલ કહારને પણ માથામાં ત્રણ ટાંકા આવ્યા હોવાથી હોસ્પિટલમાં એડમિટ છે. તો બંને પક્ષની સામસામી ફરિયાદના આધારે પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે બંને પક્ષના આરોપીઓની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જે અંતર્ગત પકડાયેલ આરોપીઓનું નામ અનિલ ઉર્ફે હુક્કી, રમેશ માળી, સુનિલ અશોક કહાર, ગૌરાંગ જયેશ કાછિયા. જે અંગે પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને ટ્વિટર પર.